નમસ્કાર, હું રજનીકાંત રાવલ પ્રસ્તુત કરું છું શિક્ષણ કુંજના સૌજન્ય સહ શિક્ષણ કુંજ દ્વારા જ લિખિત અને મહાસિદ્ધિ ફ્રી લાઇબ્રેરી, હિંમતનગર દ્વારા રજૂ થતી જીવન ચરિત્ર શ્રેણી અંતર્ગત હિન્દી ફિલ્મોના નાની ઉંમરે અસ્ત પામનાર અને છતાં મહાન અભિનેતા તરીકે પુરવાર થનાર શ્રી સંજીવ કુમારના જીવનની ટૂંકી રૂપરેખા. સંજીવ કુમાર, જન્મ 9 જુલાઈ 1938, અવસાન 6 નવેમ્બર 1985. હિન્દી ફિલ્મોના એક પ્રસિદ્ધ અભિનેતા હતા. તેઓ ગુજરાતી હતા. તેમણે નયા દિન નઈ રાત ફિલ્મમાં 9 ભૂમિકાઓ કરી હતી. કોશિશ ફિલ્મમાં તેમણે મૂંગા બહેરા વ્યક્તિનો શાનદાર અભિનય કર્યો હતો. શોલે ફિલ્મનું ઠાકુરનું પાત્ર તેમના અભિનય દ્વારા અમર થઈ ગયું છે. સંજીવ કુમારનો જન્મ તારીખ 9 જુલાઈ 1938ના રોજ ગુજરાતમાં સુરત ખાતે એક ગુજરાતી પરિવારમાં થયો હતો. તેમનું અસલી નામ હરિહર જરીવાલા હતું. તેમનું પિતૃક નિવાસ સુરત હતું. પાછળથી તેમનો પરિવાર મુંબઈ આવી ગયો. ફિલ્મ પ્રતિ જુનૂન તેમને ભારતીય ફિલ્મ ઉદ્યોગમાં લઈ આવ્યું, જ્યાં તેઓ એક પ્રસિદ્ધ ફિલ્મ અભિનેતા બન્યા. તેઓ પોતાના વ્યવહારથી સૌથી અલગ અભિનય શૈલી માટે ઓળખાય છે. એચ.એસ. રવેલની ફિલ્મ સંઘર્ષમાં દિલીપ કુમારની બાહુમાં શ્વાસ છોડવાનું દ્રશ્ય તેમણે એટલું શાનદાર કર્યું કે તેઓ અભિનય સમ્રાટની હરોળમાં આવી ગયા.
જ્યારે લેખક સલીમ ખાને તેમના સમકાલીન અમિતાભ બચ્ચન અને શશી કપૂરના પિતાની ભૂમિકા ફિલ્મ ત્રિશુલમાં નિભાવવાનો આગ્રહ કર્યો તો તેમણે અચકાયા વિના આ ભૂમિકા કરી. એમની ફિલ્મ શોલેમાં ઠાકુરની ભૂમિકા યાદગાર હતી. લોકો આજે પણ તે યાદ કરે છે. સંજીવ કુમારે પોતાની કારકિર્દીની શરૂઆત હમ હિન્દુસ્તાની ફિલ્મથી 1960માં કરી. તેમની હીરોના રૂપમાં ફિલ્મ નિશાન 1968 હતી. ફિલ્મ ખિલૌનાએ તેમને સ્ટારનો દરજ્જો દેવડાવ્યો. ત્યારબાદ તેમની હિટ ફિલ્મ સીતા ઔર ગીતા અને મનચલી પ્રદર્શિત થઈ. પુરસ્કારો: ફિલ્મફેર શ્રેષ્ઠ અભિનેતા પુરસ્કાર ફિલ્મ અર્જુન પંડિત. ફિલ્મફેર શ્રેષ્ઠ અભિનેતા પુરસ્કાર ફિલ્મ આંધી. તેઓ આજીવન કુંવારા રહ્યા અને તારીખ 6 નવેમ્બર 1985માં તેમનું અવસાન થયું હતું. અસ્તુ.